દેશી તમંચા સાથે બે શખ્સો ઝડપાયા, એક ફરાર. વાસદ ટોલનાકા નજીક ઇકો કારમાંથી એક દેશી તમંચો અને 10 જીવતા કારતૂસ સાથે બે ઈસમોને ઝડપાયા અને પોલીસે 3.23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આણંદ જિલ્લાના વાસદ ગામ નજીક આવેલ ટોલનાકા પાસેથી ઇકો કારમાં દેશી તમંચા તેમજ 10 જીવતા કારતૂસ સાથે બે ઈસમોને વાસદ પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે એક ઈસમ ભાગી છૂટ્યો છે. પોલીસે કારમાંથી દેશી બનાવટના એક તમંચા અને 10 જીવતા કારતૂસ, ઇકો કાર, ત્રણ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 3,23,700નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાસદ પોલીસની ટીમ આજરોજ વાસદ ટોલનાકા નજીક પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હનુમાનજી મંદિર પાસે એક ઇકો ગાડી શંકાસ્પદ હાલતમાં પાર્ક કરેલ હતી. વાસદ પોલીસે આ ઇકો ગાડીને ચેક કરવા પોતાનું વાહન ઊભું રાખતા જ ગાડીમાંથી એક શખ્સ દોડી નદીના કોતર વિસ્તારમાં ભાગી ગયો. જોકે પોલીસે ગાડીમાંથી રાજેશ બંસિંગ અંજનાર, હાલ રહે રાદળ પડઘરી, રાજકોટ, મૂળ રહે રાતમાલિયા, ઉદિયાગઢ, અલીરાજપુર, મધ્યપ્રદેશ તેમજ તેમની સાથેનો સવલસિંહ દુકાલભાઈ બામણિયા, હાલ રહે મોરબી, મયુરનગર બસ સ્ટેન્ડ પાસે, મૂળ રહે જમણી, તાલુકો જોબટ, અલીરાજપુર, મધ્યપ્રદેશની અટકાયત કરી. જે બાદ પોલીસે ગાડીની તલાશી લેતા તેમાં પાછળના ભાગે મૂકેલી બેગમાંથી એક દેશી બનાવટનો તમંચો, 10 જીવતા કારતૂસ મળી આવ્યા. પોલીસે આ દેશી બનાવટનો તમંચો કિંમત રૂપિયા 5,000, 10 જીવતા કારતૂસ કિંમત રૂપિયા 1,500 ઉપરાંત ત્રણેય મોબાઈલ, ઇકો કાર, રોકડ રકમ મળી કુલ રૂપિયા 3,23,700નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ પૂછપરછમાં ભાગી ગયેલ ઈશમ કેસરીસિંહ દુકાલાભાઈ બામણિયા, રહે લતીપર, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર, મૂળ રહે કુક્ષી, તાલુકો જોબટ, અલીરાજપુર, મધ્યપ્રદેશ હોવાનું પકડાયેલ બંને શખ્સોએ કબૂલ્યું છે, જેના આધારે પોલીસે ત્રણેય વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા બંને શખ્સ 3 દિવસના રિમાન્ડ પર. આ અંગે નાયબ પોલીસ અધિક્ષક જે.એન. પંચાલ જણાવે છે કે વાસદ પોલીસે વાસદ ટોલનાકા નજીક શંકાસ્પદ જણાતી ઇકો ગાડી નંબર GJ 03 DN 9715માંથી એક દેશી બનાવટનો તમંચો ને એક 10 કારતૂસ સાથે બે ઈસમોને પકડ્યા છે, જ્યારે એક ભાગી છૂટ્યો છે. પકડાયેલ બંને આરોપી દેશી તમંચો, જીવતા કારતૂસ શેના માટે લઈ આવ્યા છે, તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ તે બાબતની પૂછપરછ માટે બંને આરોપીને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
પોલીસ દ્વારા હથિયાર પકડવામાં આવ્યું છે, શું કહેશો?
તારીખ 26/1/2025ના રોજ 26મી જાન્યુઆરી નિમિત્તે નાઇટ રાઉન્ડ દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું, જેમાં વાસદ પોલીસ દ્વારા વાસદ ટોલનાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું. આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં ઇકો ગાડી નંબર GJ 03 DN 9715 શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા એને રોકવા જતા તેમાંથી એક ઈસમ નાસી ગયેલો હતો અને બે ઈસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા. આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો અને 10 જીવતા કારતૂસ મળી આવેલા. આ આરોપીઓ રાજેશ બનસિંહ અજનાર, જે મૂળ રહેવાસી જોબટ તાલુકાના અલીરાજપુર જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે. તેમજ સવલસિંહ ઉર્ફે દુકાલભાઈ બામણિયા, તે પણ જોબટ તાલુકાનો વતની છે. આ બંને આરોપી મળી આવેલા હતા અને તે પૈકીનો એક આરોપી કેસરસિંહ દુકાલભાઈ બામણિયા અંધારાનો લાભ લઈ નાસી જવામાં સફળતા મળેલ. આ બંને ઈસમો અને નાસી ગયેલા કેસરસિંહના વિરુદ્ધમાં વાસદ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનામાં પકડાયેલા બંને આરોપીઓએ આ દેશી તમંચો તથા જે જીતા કારતીસ છે એ શાના માટે લઈ આવેલા છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ ગુનાને અંજામ આપેલો છે કે કેમ, તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 3ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે.